નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજીશું કે તમારી ઈચ્છા શક્તિ તમે કયા પ્રમાણે પૂરી કરી શકો છો. એટલે કે તમારા જીવનમાં જે કંઈ પણ તમારી ડિઝાયર છે તે ડિઝાયરને તમારે ફૂલફિલ કરવી હોય તો તમે કયા પ્રમાણે કરી શકો છો. દરેક વ્યક્તિની અલગ અલગ ડિઝાયર હોય છે. કોઈને હોય છે કે મને સારું લાઈફ પાર્ટનર મળી જાય, કોઈને હોય છે કે મને ખૂબ અઢળક સંપત્તિ મળી જાય, કોઈને વધારે પૈસા જોઈએ છે, તો કોઈને સારી જોબ જોઈએ છે. પરંતુ તે ઈચ્છા શક્તિને તમે કયા પ્રમાણે, કઈ એવી ટેકનિક છે કે જેના કારણે તમે તેમાં સફળ થઈ શકો છો તે આજના વિડીયોમાં ચર્ચા કરશું. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. આ વિડીયોમાં હું જે કંઈ પણ કહેવા જઈ રહ્યો છું તે ટેકનિક જે છે તે કોઈ પણ રીતે સાયન્ટિફિકલી પ્રૂવ નથી, પરંતુ મારા એક્સપિરિયન્સ, મારા ક્લાયન્ટના એક્સપિરિયન્સ અને ઘણા એવા સફળ લોકોનો એક્સપિરિયન્સ આ ટેકનિક સાથે જોડાયેલો છે અને ઘણી બુક્સમાં, ઘણી વિડીયોઝમાં પણ તમને આ ટેકનિક જોવા મળી શકે છે અને તેનું શું ફળ મળે છે તે પણ તમને આજના વિડીયોના અંત સુધીમાં જરૂર તમને હું જણાવી શકીશ અને તે તમે પણ એપ્લિકેબલ કરી શકો છો. તેથી આજના વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું Acharya Sanket Shukla. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. તો મિત્રો, જો આપણે હવે ઈચ્છા શક્તિ એટલે કે તમારી જે કંઈ પણ ડિઝાયર છે તે કયા પ્રમાણે ફૂલફિલ કરવાની છે, કયા પ્રમાણે પૂરી કરવાની છે તેના વિશે આપણે વાત કરીએ તો ઈચ્છા અને વિચારોમાં શું ડિફરન્સ છે તે સૌથી પહેલાં સમજો. વિચાર એટલે કે જે દિવસમાં શરૂઆતથી જ સવારથી ઉઠતાની સાથે જ તમને આવતા હોય છે, કેટલાક ખોટા વિચારો હોય છે, કેટલાક સારા વિચારો હોય છે, પરંતુ તે તમામ વિચારોમાંથી તમારી ડિઝાયર શું છે, તમારી કઈ એવી રિક્વાયરમેન્ટ છે કે જે જો તમારા લાઈફમાં થશે તો તમારી લાઈફ ચેન્જ કરીને મૂકી દેશે, તે એચીવ કરવાની પદ્ધતિને કહેવામાં આવે છે એફર્મેશન Technique. એફર્મેશન વર્ડ તમે ઘણો સાંભળ્યો છે. એફર્મેશન છે શું? કોઈ પણ એક એવી વસ્તુ, કોઈ એક સ્પેસિફિક વસ્તુ કે જે તમે વારંવાર લખો કે વારંવાર બોલો, વારંવાર તેના વિશે ડિઝાયર માગો યુનિવર્સ પાસે કે મને આ જોઈએ છે, મને આ જીવનમાં મળી જવું જોઈએ. દરેક વ્યક્તિને અલગ અલગ ટેકનિક હોય છે, પરંતુ આજે જે હું તમને ટેકનિક કહેવા જઈ રહ્યો છું તે ટેકનિક છે થ્રી સિક્સ નાઇન Technique. તમે ઘણી જગ્યા પર આ ટેકનિક વિશે વિડીયો પણ જોયા હશે, ઘણી જગ્યા પર વાંચ્યું પણ હશે. ઘણા સક્સેસફુલ લોકોએ પણ આ ટેકનિકનો એપ્લાય કરીને તેઓ સફળ થયા છે અને હું પણ આ ટેકનિકનો ઉપયોગ કરું છું. જ્યારે સ્ટાર્ટિંગમાં જ્યારે જ્યોતિષ અને વાસ્તુ ન્યુમરોલોજીની જર્નીની શરૂઆત મેં કરી હતી, સ્પિરિચ્યુઅલ જર્ની તરફ હું જ્યારે વળ્યો હતો ત્યારે મેં આ ટેકનિક વિશે જાણ્યું હતું. શરૂઆતમાં તો મને લાગ્યું કે આ ટેકનિક કંઈ હોતું નથી, એફર્મેશન જેવી કંઈક રીત જ નથી હોતી, કોઈ થ્રી સિક્સ નાઇન નથી હોતું, કોઈ ટ્રિપલ ફાઇવ, કોઈ ડબલ વન ડબલ વન નથી હોતું. પરંતુ જ્યારે પણ મેં એક ટ્રાય તરીકે આ ટેકનિકની શરૂઆત કરી થ્રી સિક્સ નાઇન ટેકનિકની, અને જે રિઝલ્ટ આવ્યું તે તમારી સામે છે. યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર જે હંડ્રેડ કેની ફેમિલી થઈ રહી છે અને યુટ્યુબ પર પણ ધીમે ધીમે બિલ્ડઅપ થઈ રહ્યો છું, તે આ ટેકનિકના કારણે જ હું થઈ રહ્યો છું. સાથે જ મારા જે ક્લાયન્ટ છે જેને સફળતા જ મળી રહી છે તે સફળતા માટે પણ આ જ ટેકનિક એપ્લિકેબલ છે. તો વધારે મોડું નથી કરતા, ફરીથી આ આ ટેકનિક કયા પ્રમાણે કરવાની છે તેના પર આપણે આવી છે. સૌથી પહેલાં તો તમારે એક પેન લઈ આવવાની છે રેડ કલરની અને એક સારી સરસ એક નવી ડાયરી લઈ આવવાની છે. એ ડાયરી લઈ આવવાની છે, તેમાં તમારી જે કંઈ પણ ડિઝાયર હોય તે સવારે ત્રણ વાર, બપોરે છ વાર અને રાત્રે નવ વાર, એટલે કે થ્રી સિક્સ નાઇન, રાત્રે સૂતા પહેલાં નવ વાર. આટલી વાર તે તમારે ડિઝાયર લખવાની છે અને તે ડિઝાયર સ્પેસિફિક હોવી જોઈએ, એટલે કે લાંબુ લાંબુ તમારે પેરેગ્રાફ નથી લખવાના. એક લીટી બે લીટીમાં તે પૂર્ણ થઈ જાય, યુનિવર્સને તેની સમજણ પડે કે આ વ્યક્તિની એકચ્યુઅલમાં રિક્વાયરમેન્ટ શું છે, તે પ્રમાણે તમારે લખવાનું છે. જો તે પ્રોપરલી મેઝરેબલ સ્માર્ટ હશે તો તમને ફોર્ટી ફાઇવ ડેઝ આ રેમેડી કરતાની સાથે સાથે તમને તેની સફળતા મળી જશે. પરંતુ તમે જે કંઈ પણ તે ડિઝાયર્સ લખી રહ્યા છો તે યોગ્ય હોવી જોઈએ. પછી તેમ ન હોય કે છ મહિનામાં હું એક હજાર કરોડનો માલિક હોવો જોઈએ, છ મહિનામાં હું ડિફેન્ડર લઈ શકું છું. આ પ્રમાણેની જે અનરિયાલિસ્ટિક ડિઝાયર્સ હોય છે તેના માટે તમારે ખૂબ મહેનત કરવી પડશે, તેના માટે યુનિવર્સ તમને તેટલી મદદરૂપ નહીં થઈ શકે. તેથી જો હું મારી વાત કરું તો સ્ટાર્ટિંગમાં જ્યારે મેં મારી વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રની જર્ની સ્ટાર્ટ કરી હતી ત્યારે મારી ફર્સ્ટ એફર્મેશન તે જ હતી કે હું તેવી જ તેવી જ રેમેડી તમામ લોકોને આપી રહ્યો છું કે જે મારા ક્લાયન્ટ પર એપ્લિકેબલ થઈ રહી છે. દરરોજ જ મેં થ્રી સિક્સ નાઇન પેટર્નમાં લખવાની શરૂઆત કરી, નોટ ડાઉન કરતો રહ્યો એક નોટબુકમાં, અને ત્યાર પછી ઇન્સ્ટાગ્રામ પર જે ક્લાયન્ટ ટેસ્ટિમોનિયલ તમારી સામે જે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર Acharya Sanket Shuklaની પ્રોફાઇલ પર છે તે દરેક વ્યક્તિને દેખાય છે અને તેના કારણે જે પાંચ વર્ષ છ વર્ષ પહેલાંના ક્લાયન્ટ હતા તે હજુ પણ મારી સાથે છે અને તેમને જીવનમાં ખૂબ સફળતા મળી રહી છે. તો આ પ્રમાણે તમારે થ્રી સિક્સ નાઇન ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. તમારે તે પ્રમાણેના ડિઝાયર્સ રાખવાના છે કે જે તમને એચિવેબલ ત્રણ મહિના કે છ મહિનામાં એચિવેબલ થઈ શકે છે કે મેક્સિમમ એક વર્ષમાં તમને થઈ શકે છે. જેમ કે તમે એફર્મેશન કરી શકો છો કે વિધિન વન યર મારે મારું બેંક બેલેન્સ સારું કરવું છે, મારું હેલ્થ સારું કરવું છે, મારું વેટ લોસ કરવું છે, કે પછી મારે વેટ ગેઇન કરવું છે, કે પછી મને એક વર્ષમાં ઘણું સારું એવું લાઈફ પાર્ટનર મળી શકે છે. આ પ્રમાણેનું તમારે ડિઝાયર કરવાનું છે. કેટલાક લોકોને પ્રમોશન જોઈતું હોય તો તમે પ્રમોશનની પણ ડિઝાયર કરી શકો છો, પરંતુ એક ટાઈમે એક જ ડિઝાયર હોવી જોઈએ, એટલે કે જે તમે આજે ડિઝાયર લઈ રહ્યા છો તે પિસ્તાલીસ દિવસ સુધી તે જ રાખવાની છે. તો આ થ્રી સિક્સ નાઇન ટેકનિકમાં તમારે તે જ ધ્યાન રાખવાનું છે કે તમારી જે કંઈ પણ ડિઝાયર છે તે સ્માર્ટ, મેઝરેબલ હોવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ તેમ નથી કે છ મહિનાની અંદર, ત્રણ મહિનાની અંદર મને ખૂબ વધારે ધન મળી રહ્યું છે, હું એક હજાર કરોડનો માલિક બની રહ્યો છું, હું ઘરે બેઠા બેઠા મારા પર ધન વર્ષા થઈ રહી છે. જો આ પ્રમાણેની અનરિયાલિસ્ટિક તમે જો ડિઝાયર્સ રાખશો તો તે તમને તકલીફ પહોંચાડશે, તે તમને કોઈ સફળતા નથી આપી શકવાની. તે વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અને ત્યારબાદ તમને સફળતા નહીં મળે તો તમે કહેશો કે આ ટેકનિકમાં કંઈ જ નથી. અરે ભાઈ, ઘણા લોકો આ ટેકનિકનો ઉપયોગ કરીને સફળ થઈ રહ્યા છે, જેનો તમારી સામે હું પણ એક્ઝામ્પલ છું. અને ઘણા લોકો તે સક્સેસ થઈને પોતાના જીવનમાં ખૂબ વધારે આગળ વધી રહ્યા છે અને ઘણી બુકમાં પણ લોકો લખી રહ્યા છે. તો આ તે ખોટું તો હોવાનું જ નથી. સાથે જ જો આપણે આ વાત કરીએ તો તમારે ડિઝાયર જે છે તે તમારે છુપાયેલા રાખવાના છે, એટલે કે તમારે કોઈને પણ કહેવાનું નથી કે મારી તો આ ડિઝાયર છે, હવે મેં લખવાની શરૂઆત કરી દીધી છે તો હવે મને તેના કારણે મને હવે સફળતા મળી જ જવાની છે. તમે તે કરશો તો તમામ બીજા લોકોને જણાવશો તો પણ તેની કોઈ ઇફેક્ટ તમારા પર થવાની નથી. તેથી તમારે કરવાનું છે શું? તમારે ફક્ત લાવવાની છે એક પેન, એક ડાયરી અને તમારે ડેઇલી થ્રી સિક્સ નાઇન પેટર્નમાં સવાર, બપોર, સાંજ આ ડિઝાયર લખવાની શરૂઆત કરવાની છે. હવે આ તમે ડિઝાયર લખશો તો ખરા, પરંતુ તમને કયા પ્રમાણે સમજાશે કે આ મારી ડિઝાયર્સ હવે ફૂલફિલ થવા જઈ રહી છે, યુનિવર્સ તમને કયા પ્રમાણે જાણ કરશે તેના માટેની હું તમને ત્રણ સિગ્નલ જણાવી રહ્યો છું. સૌથી પહેલાં તો જ્યારે પણ તમારે ડિઝાયર ફૂલફિલ થવાની શરૂઆત થશે તો તે સમય દરમિયાન મિત્રો સૌથી પહેલાં તો તમને તમે જ્યાં ટ્રાવેલ કરી રહ્યા છો કે ઘરમાં છો, તમને પક્ષીઓના જે ફેધર એટલે કે તેમની પાંખ હોય છે તે તમને વધારે દેખાવાની શરૂઆત થઈ જશે. એટલે કે મોર પંખ દેખાવો કે કોઈ પણ પંખ તમને વધારે દેખાઈ શકે છે, ફેધર તમને આસપાસ દેખાશે. બીજી સિગ્નલ તે છે કે તમને angel numbers triple one, four times one, double five, triple five આ પ્રમાણેના નંબર્સ પણ તમને ખૂબ વધારે જોવા મળી શકે છે. અને ત્રીજો સિગ્નલ તે છે કે તમારા પાસેથી તમારી નજીકની જે કંઈ પણ કોઈક વસ્તુ હશે તે વસ્તુ તમારા પાસેથી આ યુનિવર્સ લઈ લેશે અને તેનું કારણ પણ તે જ હશે કે તે તમને સફળ થવાથી તે વસ્તુ રોકી શકે છે. તે રિલેશનશીપ હોઈ શકે છે કે તે તમારી ખૂબ નજીકની વ્યક્તિ કે વસ્તુ પણ હોઈ શકે છે. યુનિવર્સ તમારા પાસેથી તે લઈ લેશે, પરંતુ ત્યારબાદ તમને જે સફળતા આપશે તે તમે આ ડાયરીમાં જે લખ્યું હશે, એફર્મેશન કર્યું હશે, જરૂરથી તે તમારી આ એફર્મેશન જ પૂરી કરીને જશે. તો આ પ્રમાણે તમને તે સિગ્નલ આપી શકે છે. તો આ પ્રમાણે તમારે થ્રી સિક્સ નાઇન ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. પરંતુ હું તમને ફરીથી એક વાત કહી રહ્યો છું, તમારી ડિઝાયર ખૂબ સ્માર્ટલી ચૂઝ કરવાનું છે. તમારે પૂરેપૂરા પેરેગ્રાફ નથી લખવાના, ફક્ત એક કે બે લાઇનમાં ઓર એક ઓર એકથી બે વર્ડ્સમાં પણ જો તે થઈ જાય ડિઝાયર, જેમ કે અત્યારે કોઈ પણ ડિઝાયર કરી શકે છે કે hundred K followers by September two thousand twenty five કે આ યર ઓફ એન્ડ, આ પ્રમાણે તમે કરી શકો છો. વર્ષના શરૂઆતમાં કે મહિનાની શરૂઆતમાં પણ તમે જે ગોલ લીધી હતી તે ગોલ પૂરું નથી થયું તો તમે હવેથી લખવાની શરૂઆત કરી શકો છો. પરંતુ ઘણા લોકો શું સ્માર્ટ વર્ક કરશે કે તમારા લેપટોપમાં કે આઈપેડમાં કે તમારા ટેબ્લેટમાં, મોબાઈલ ફોનમાં ડિઝાયર્સ લખશો. તમે પેન અને પેપર પર લખશો તો તેની હંડ્રેડ પર્સન્ટ ખૂબ જ સારી ઇફેક્ટ થવા જઈ રહી છે. મેં ઘણા બધા ક્લાયન્ટમાં જોયું છે કે લેપટોપમાં, ટેબ્લેટમાં, ફોનમાં જે લખે છે ડિઝાયર્સ કે ફક્ત થોટ પ્રોસેસમાં લખે છે તેને કોઈ પણ સક્સેસ નથી પ્રાપ્ત થઈ. તો આ પ્રમાણે તમારે પેન અને પેપરમાં તે ડિઝાયર લખવાની છે, કારણ કે જ્યારે પણ આપણે કંઈક લખી રહ્યા હોય છે ત્યારે આપણી પાંચેય ઇન્દ્રિયો જે હોય છે તે તમામ વસ્તુ એચીવ કરવામાં આપણને મદદરૂપ થઈ શકે છે. તો આ વિડીયો તમને કયા પ્રમાણેનો લાગ્યો તો તે કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો. હજુ સુધી પણ જો આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ન ભૂલશો, જેથી આ પ્રમાણેની ટેકનિક કે જ્યોતિષ, વાસ્તુ, ન્યુમરોલોજી, હસ્તશાસ્ત્ર કે કોઈ પણ સ્પિરિચ્યુઅલ હું તમને જો કોઈ પણ વિડીયો લઈને આવું તો તેની નોટિફિકેશન તમને તરતથી જણાઈ જાય. અને ગુજરાતીમાં જે હું તમને આ કન્ટેન્ટ આપી રહ્યો છું તેના માટે તમારા પણ થોડાક સપોર્ટની ખૂબ જ જરૂર બની રહેશે. તો આ કમ આ વિડીયો વધારે લોકોને શેર કરો કે જે લોકો પોતાના જીવનમાં ખૂબ આગળ વધવા માગે છે, સક્સેસ પ્રાપ્ત કરવા માગે છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આ જ પ્રમાણેની કોઈક નવી ટેકનિક વિશે શીખીશું ને કયા પ્રમાણે તમે તમારી તમામ ઈચ્છાને પૂરી કરી શકો છો તેના વિશે પણ જરૂરથી સમજીશું. સાથે જ્યોતિષ અને વાસ્તુના વિડીયો તો હું તમારા માટે સમયાંતરે લઈને આવતો જ હોઉં છું. તેથી Acharya Sanket Shukla ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં તમારા જે કંઈ પણ ઇનપુટ્સ હોય તે જણાવવાનું ન ભૂલશો. આજે હું તમારા પાસેથી રજા લઈ રહ્યો છું. ઓમ નમઃ શિવાય.